જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આજે આપણે મહુવા તાલુકાના આસરાણા ગામે આવ્યા છીએ અને આસરાણા ગામના ખેડૂત છે, એની આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર અને ડીએપી ખાતર બેયનો ઉપયોગ કર્યો છે. અડધા ભાગમાં એની ડીએપી નાખ્યું છે, અડધા ભાગમાં ગ્રીન ઇન્ડિયા નાખ્યું છે. હવે એને ગ્રીન ઇન્ડિયાની નાની મોટી માહિતી મળી કે ગ્રીન ઇન્ડિયા ખાતર આવું આવે છે અને જે મગફળીઓમાં પાણી લાગ્યું હોય, મગફળીઓ પ્રમાણમાં નબળી હોય અને પીળી પડી ગઈ હોય, એમાં ઝડપથી ગ્રીન ઇન્ડિયા રિઝલ્ટ આપે છે એવી ભાઈને ખબર પડી. ખબર પડી એટલે એની ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યો છે. તો આપણે એ બાબતમાં રાસાયણિક ખાતર, ગ્રીન ઇન્ડિયા ખાતરનો શું તફાવત છે ને એની માહિતી આપણે ખેડૂત પાસેથી જ લઈએ. તમારું નામ શું?
મારું નામ ભોળાભાઈ શામજીભાઈ
ભોળાભાઈ સમજીભાઈ પરમાર.
પરમાર.
આમ તો ખરેખર ભોળાભાઈ છો તમે, અને ભોળાભાઈ કોઈ દી ખોટું ના બોલે. ભોળાભાઈ જે હકીકત હે એ જ કહે.
હા.
બરાબર. આમ કારણ કે ચહેરો જોતા જ ભોળાભાઈ લાગે છે. હવે ભોળાભાઈ, તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું અને રાસાયણિક ખાતર વાપર્યું, તો તમારી દ્રષ્ટિએ તમને શું ફરક લાગ્યો બેયમાં?
હા.
કારણ કે જમીન તમારી એક છે, અડધા પાર્ટમાં તમે રાસાયણિક ખાતર વાપર્યું છે અને અડધા ભાગમાં તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે.
હા. હા. એ ગ્રીન ઇન્ડિયા નાખ્યું એમાં પીળી માંડવી હતી ને સફેદ લીલી થઈ ગઈ, બહુ સારી થઈ ગઈ.
પીળી હતી, લીલી થઈ ગઈ.
હા, લીલી થઈ ગઈ ને એમાં કઈ તફાવત લાગતો નથી.
બરાબર.
ઓલું આપણે ડીએપી નાખ્યું, ડીએપી નાખ્યું એ એવું જ લાગે ને ઓલી એવી લાગે, એટલે આ ગ્રીન હાઉસ લીલી તો કરી દીધી.
બરાબર. એટલે ટૂંકમાં પીળીમાંથી લીલી કરી દીધી, એટલે એવી એટલી તો કામગીરી કરી.
હા, હા,
હવે બીજું કે આગળ આપણે માંડવીના છોડવા ઉપાડ્યા, એમાં કેટલો ફરક નીકળ્યો?
હા,
છોડવાની અંદરનો જે માલ નીકળ્યો એમાં કેટલો તફાવત લાગ્યો તમને?
એમાંય ફેર લાગ્યો, લાટ ઘણો ઘણો લાગ્યો.
હે, લાગ્યો ને ફેર?
હા,
તો ગ્રીન ઇન્ડિયા ખાતર તો વપરાય ને?
વપરાય, બધાયને વપરાય.
હવે બીજું તમને આનાથી વધારે બીજી સરસ વાત કરું કે ત્યારે જ્યારે તમે મગફળી પાડશો ને ત્યારે તમારી જમીનને આપણે શું કહીએ, ફોરપ કહીએ ને કે જમીનની ફોરપ આમ એકદમ હાથી હાઈકલા ચાલે અને કોઈ ઢેફું ન નીકળે, એ પ્રકારની આ જમીન થઈ જાય.
હા, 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 હા,
તો ટૂંકમાં આસરાણા ગામના આસપાસના ખેડૂતોને, મહુવા તાલુકાના ખેડૂતોને આપણે ભલામણ તો કરી શકીએ ને કે ભાઈ આ ગ્રીન ઇન્ડિયા વાપરો, તમને આટલો ફાયદો થાય.
હા, એ વપરાય બધાયને, ગમે એ ખેડૂતને વપરાય, સારી વસ્તુ છે.
હે, બરાબર. હવે મિત્રો, આસરાણા ગામ છે, મહુવા તાલુકો, મહુવા તાલુકાના આસપાસના એરિયાના ખેડૂત છે મારા તુષારભાઈ કનુભાઈ લાડુમોર. તુષારભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
7600826601.
ઓકે. અને અમારા બીજા ડીલરે આજે ભેરા જ છે, હરખમાં નરખમાં, એ કે રિઝલ્ટો ખેડૂતોને સારા મળે છે, તે કે મારે આજ તો આવવું છે. એ કે અમારા સાવરકુંડલા વિસ્તારના ડીલર છે, ગરોડકા ગામના નાજાભાઈ રાણાભાઈ બલદાણિયા. નાજાભાઈ, તમારો મોબાઈલ નંબર ખેડૂતને આપો.
7874412800.
હવે મિત્રો, આ બે મારા ડીલર છે. મહુવા તાલુકામાં ખાતર મેળવવું હોય તો તુષારભાઈનો કોન્ટેક્ટ કરજો. સાવરકુંડલા તાલુકામાં ખાતર મેળવવું હોય તો નાજાભાઈનો કોન્ટેક્ટ કરજો. અને બીજા તમારો નંબર બોલો.
9725979329.
9725 97.
97. 9329.
9329.
હા.
ઓકે મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર કેવું આવે એનો અભિપ્રાય તમે ખેડૂત પાસેથી મેળવજો. આ વિડીયોમાં હું ખેડૂતનો નંબર આપીશ અને બધા ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેર મુક્ત ખેતી કરો.